નમસ્કાર દર્શક મિત્રો, હું છું Narendrasinh zala. આજે આપણે બી આવ્યા છે આપણા આપણા ગુરુજી એવા નાનાલાલભાઈ સત્રા અને વિજયભાઈ શાહ રાયણ, નાનાલાલભાઈ ગાંધીધામથી. તો તમને દેખાડું ક્યાં ક્યાં બિયારણ આવ્યા છે. આ તમે જોઈ શકો છો, બધા અલગ અલગ પેકિંગ નામ સાથે બિયારણ આવ્યા છે. તો એને આપણે વાવીશું, અલગ અલગ પ્લાસ્ટિક બેગમાં વાવીશું, તેથી આપણે ખ્યાલ પણ રહે કે કયું બિયારણ હતું. તો આવી રીતે આ બધા બિયારણ છે, તમે જોઈ શકો છો. આ છે ખાટી ભીંડી, પાલક, હરડે, બહેડા, ગુંદી, ગરમાળો, એવા ઘણા બધા આપણે સાંભળ્યા પણ એવા છે. વાંસ, આ છે કાંગ, આ છે અગથિયો, એવા ઢગલો બિયારણ આપણા પાસે આવ્યા છે. તો એને આપણે પ્લાસ્ટિક, તમે બિયારણ અલગ અલગ જોઈ શકો છો. અને આપણે આ છે આપણું ખાતર, રેતી, માટી બધું મિક્સ કરી અને રાખ્યું છે. અને આપણા પાસે કોકોપીટ પણ છે. આ છે આપણું કોકોપીટ. તો એને હવે આપણે પાણીમાં પલાળીશું અને પછી પ્લાસ્ટિક બેગમાં આપણે બધા બિયારણ આ પ્લાસ્ટિક બેગમાં વાવેતર કરીશું. તો બને રહેજો વિડીયો મારી સાથે. આ બધા અલગ અલગ પ્રકારના ઘણા બધા બિયારણ, તુલસી, કાંકડી, સફેદ ચણોઠી. તો સૌપ્રથમ આપણે કોકોપીટને પાણીમાં અત્યારે નાખીશું, જેથી એ પાણી શોષી લે અને વાવવા લાયક થઈ જાય. કોકોપીટ તમને ઓનલાઈન મળી શકે, કદાચ એગ્રોવાળા પાસે રાખતા હોય તો પણ મળી શકે. કોકોપીટ પાણી બહુ સારું એ પકડી શકે છે, ભેજ સંગ્રહ શક્તિ ખૂબ જ સારી છે, એટલા માટે એનો ઉપયોગ કરી રહ્યા છીએ. આમાં ખાતર, દેશી ખાતર, રેતી, માટી, ત્રણ વસ્તુનું મિશ્રણ છે. પછી કોકોપીટ મિશ્રણ કરી અને આપણે પ્લાસ્ટિક બેગમાં ભરીને આ બધું વાવેતર કરશી.
બેગ ભરી પછી આપણે બિયારણ નાખીશું. નોર્મલી બધા કોરી માટી નાખતા હોય છે, આપણે કોકોપીટવાળી છે એટલે ભીની કરીને નાખીશું. જેથી તો આપણા રોપા વાવવા માટે તૈયાર છે. તો હવે આપણે આ બધા જે પ્લાસ્ટિકની થેલીમાં ભરી નાખી છે માટી, કમ્પોસ્ટ ખાતર, રેતી અને કોકોપીટ. હવે આપણે વાવેતર કરશું. પહેલાં બીલીના બધાના આમાં ત્રણ ત્રણ ચાર ચાર બી નાખશું. આ છે બીલીપત્ર, તો એનો બીજ નાખશી અંદર. એના પછી કરંજના પણ બે બી નાખશું. પછી બહેડા, ખાટી ભીંડી, ગરમાળાના વધારે નાખશું કારણ કે ગરમાળાની વધુ જરૂર છે. હરળીના પણ નાખશું ત્રણથી ચાર બી. પછી ચણોઠી, અગથિયો, અગથિયાના નાખશું. સફેદ ચણોઠી ને લાલ ચણોઠી બે છે. વાંસના નાખશું, સિંદૂરીના નાખશું, સિંદૂરનું ઝાડ થાય છે એના પણ બી નાખશું. તો આપણે બીલીના બી નાખવા જઈ રહ્યા છીએ. થોડું યાદ રાખવું પડશે દાટસી પછી. પહેલાં અત્યારે વાવેતર કરી નાખી. તો આવી રીતે બધા અલગ અલગ બિયારણનું વાવેતર કરીએ છીએ આપણે. જોઈએ પછી કેવું રિઝલ્ટ મળે છે.